સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદના શાહીબાગમાં આવેલી ફોરેન પોસ્ટ ઓફિસમાં એક પાર્સલમાં શંકાસ્પદ પંચાવન જેટલા સીમકાર્ડ મળી આવતા સીમકાર્ડ કૌભાંડનો ખુલાસો થયો. સાયબર ક્રાઇમને આ બાબતે પોસ્ટ ઓફિસના સુપ્રિન્ટેન્ડન્ટને જાણ કરતા સાયબર ક્રાઇમની ટીમે કાર્યવાહી કરીને સીમકાર્ડના નામે છેતરતા ત્રણ કૌભાંડીઓ રાહુલ શાહ, કાંતિ બલદાણિયા અને અજય ભાલિયાની ધરપકડ કરવામાં આવી હતી. આ લોકો અભણ લોકોના સીમ બનાવવાની પ્રોસેસ કરીને જાણ બહાર બીજા સીમ બનાવીને વિદેશ મોકલતા હોવાનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું. આરોપીઓ નવા સીમ કાર્ડની પ્રોસેસ કરતા અને સીમ કાર્ડ મેળવવા આવતા ગ્રાહકોના આધાર કાર્ડ અને બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ મેળવતા હતા. આ આખી પ્રોસેસ ઓફલાઈન કરીને ગ્રાહકોનો ફોટો પણ પાડતા અને વેરીફાઈ કરીને બે સીમ કાર્ડ મેળવતા, એક સીમ કાર્ડ ગ્રાહકને આપતા અને બીજું સીમ કાર્ડ પોતે રાખતા હતા. હવે આગળ વાત કરીએ તો આરોપીઓ પંચાવન સીમ કાર્ડ ભેગા કરીને દુબઈ મોકલવાના હતા. મુખ્ય સૂત્રધાર અજય ભાલિયા સીમ કાર્ડ દુબઈ મોકલવાનો હતો. આરોપી દુબઈમાં રહેતા નવીન નામના યુવક સાથે સંપર્કમાં હતો, જેને ત્યાં બધા સીમ મોકલવાનો હતો. આ આરોપી પાસેથી કેટલાક ભાડે એકાઉન્ટ પણ હતા. સીમ કાર્ડ અને એકાઉન્ટ બાબતે પણ પોલીસે સઘન તપાસ હાથ ધરી છે.
વિગત જણાઈ આવતા જ્યારે અમદાવાદ સાયબર ક્રાઇમને આ માહિતી મળી તો એક પંચનામું કરીને આ બધા સીમકાર્ડ જપ્ત કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ બાબતની જે ટેકનિકલ તપાસ છે અમારા પીઆઈટીઆર ગઢવી અને એમની ટીમ દ્વારા કરવામાં આવી હતી. તપાસમાં એવું જણાઈ આવ્યું હતું કે આ જેટલા પંચાવન સીમકાર્ડ છે બધા એરટેલ કંપનીના હતા અને જે પાર્સલ જઈ રહ્યું હતું દુબઈ, એમાં જે એડ્રેસ લખવામાં આવ્યું હતું અહીંયા સેન્ડરનું, એ સેન્ડરનું એડ્રેસ અને નામ ડમી હતું. એમ આ સીમકાર્ડ બધા પ્રોક્યોર કરેલા હતા. સીમકાર્ડ કઈ રીતના મેળવવામાં હતા એ બાબતે એમને પૂછતાછ કરતા ખબર પડી હતી કે જ્યારે કોઈ કસ્ટમર ડી કેવાયસી એટલે કે ઓફલાઈન કેવાયસી થ્રુ ક્યારે કોઈ સીમકાર્ડ કઢાવવા આવે છે અને જે અભણ હોય છે એમને ખ્યાલ નથી હોતો, તો એમની જાણ બહાર એના બાયોમેટ્રિક બી લઈ લેવામાં આવે છે અને એ જ જે સીમકાર્ડ ઇસ્યુ કરવા માટે જે વ્યક્તિ આવે છે એમના નામે બે સીમકાર્ડ ઇસ્યુ કરી દેવામાં આવે છે અને બીજું જે સીમકાર્ડ બાયોમેટ્રિક ઉપરથી ઇસ્યુ કરવામાં આવેલું છે એ આરોપી રાહુલ શાહ પોતાની પાસે રાખી લેતા હતા. આવી રીતે એમને પંચાવન સીમકાર્ડ બે મહિનામાં ભેગા કરીને આ સીમકાર્ડ જે અન્ય આરોપી કાંતિ બલદાણિયાને આપેલા હતા અને કાંતિ બલદાણિયા આ સીમકાર્ડ છે એ જે ત્રીજા આરોપી છે અજય ભાલિયા એમના માટે આ સીમકાર્ડ.